સુરત કતારગામ વિસ્તારમાં આવેલી ઓમ શ્રી સદગુરુ નિત્યાનંદ સોસાયટીમાં પાણીની સમસ્યાને લઈને સોસાયટીના રહીશો પરેશાન થઈ ચૂક્યા છે. સોસાયટીમાં પૂરતા પ્રેશરથી પાણી આવતું ન હોવાથી સાથે પાણી ગંદુ આવતું હોવાની રહીશો દ્વારા ફરિયાદો કરવામાં આવી છે. રહીશોએ આ મામલે મનપામાં ફરિયાદ કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું ન હોવાથી તેઓમાં રોષ ફાટી નીકળ્યો છે. જો વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ ન આવશે તો રહીશોમાં બીમારી ફાટી નીકળવાની શક્યતા રહેલી છે.
રાજેન્દ્રભાઈ હીરાલાલ ત્રિવેદી, નિત્યાનંદ સોસાયટી B91 સોસાયટીના ઉપપ્રમુખ. અમારા પાણીની સમસ્યા છે. 15 દિવસથી સતત પાણી આવતા નથી. પાણી આવે તે પણ ખરાબ આવે છે અને આ લોકો પરેશાન થઈ રોજ અમારે ત્યાં ટોળા થાય છે. હું સોસાયટીનો ઉપપ્રમુખ છું અને એ લોકો રોજે રોજ પાણી નથી આવતા, પાણી નથી આવતા. બહુ વાર કમ્પ્લેન કરી છતાં કોઈ સાંભળવા તૈયાર નથી. એ માટે આજે તમને બોલાવવા પડ્યા છો અને આ રજૂઆત કરવી પડી છે.
અધિકારીઓ તમને શું જવાબ આપે છે રજૂઆત કરી?
બસ એ અધિકારીઓ એવું કહે છે કે તમારું ચેમ્બર નાનું છે, એ મોટું કરવું પડશે, અંડરગ્રાઉન્ડ ટાંકા કરો, પાણીનો ફોર્સ આવી જશે. આવા સવાલ કરી કરીને જતા રહે છે.
પહેલા આ સમસ્યા હતી કે હમણાંથી છે?
નહીં, 15 દિવસથી જ આવી છે. પહેલા ફૂલ પાણી આવતું, પહેલા માળે ચડતું, એક એક માળ સુધી પાણી ચડતા. આ 15 દિવસથી જ આ સમસ્યા છે ને લોકો કે અંડરગ્રાઉન્ડ ટાંકી કરો, પાણી મૂકો તો ઉપર મોટરથી ચડાવો. હવે આવા બધી સમસ્યાઓ કેમ બધાના ઘરમાં અંડરગ્રાઉન્ડ ટાંકા કરવા? એટલે બસ અમને ફૂલ પાણી મળે, ચોખ્ખું મળે.
શું માંગ છે તમારી?
7 થી 11 અમારું પાણી રાબેતા મુજબ આવતું એ રીતે પાણી આવે. બસ.
પાણી કઈ પરિસ્થિતિમાં આવે છે તો ગંદુ?
પાણી તો હાવ ડોળું, ગંદુ અને બિલકુલ સ્લો પાણી આવે છે કે જે માટલામાં નહીં પડે, રસોડા પર પાણી નહીં ચડે, આ રીતનું પાણી પડે છે.